નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના શિવાજી સર્કલ પાસે આવેલ ફાતિમા કોન્વેન્ટ સ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને તેની સાથે અભ્યાસ કરતા બે વિદ્યાર્થીએ છરી બતાવી ધમકી આપતા પોલીસે તપાસ હાથ ધરી છે. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાની ઘટના તાજી છે, ત્યારે ભાવનગરની શાળામાં વિદ્યાર્થીને છરી બતાવી ધમકી આપ્યાની ઘટના બની હતી. શાળાના પ્રિન્સિપાલે પોલીસને જાણ કરતા પોલીસ શાળાએ પહોંચી હતી અને છરી બતાવી ધમકી આપનાર બે વિદ્યાર્થીને હસ્તગત કર્યા હતા. આ બનાવ અંગે ડીવાયએસપી આર આર સિંઘલે માહિતી આપી હતી.
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના મેરુબાગ વિસ્તારમાં આવેલ ફાતિમા કોન્વેન્ટ સ્કૂલનો આ બનાવ છે, જેમે જેમાં આજે રિસેસના સમયે આશરે દસ વાગ્યે ધોરણ નવના માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને તે જ સ્કૂલમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ દ્વારા છરી બતાવેલી. એ બાબતની હકીકતમાં એવી છે કે અવારનવાર જે આ કામના જે છે સામેવાળાઓ એકબીજાની મસ્તી કરતા હતા, જેનું મનદુખ રાખી આજે સવારે દસ વાગ્યે રિસેસના સમયે આ કામના ભોગ બનનારને આ જ સ્કૂલમાં ભણતા બે વિદ્યાર્થીઓ દ્વારા છરી આવી લાવી અને બીજા જે વિદ્યાર્થીએ આ છરી તેને બતાવી અને તેને ધમકાવ્યો છે. આ બાબતને ગંભીરતાથી લઈ જે ભોગ બનનારના જે પેરેન્ટ્સ છે, વાલીને તે પોલીસ સ્ટેશન બોલાવી અને હાલમાં ફરિયાદ લેવાનું કામકાજ ચાલુ છે. આ કામે જે સગીર વયના જે બાળકો જે છે તેને બી પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવેલા છે. પોલીસ દ્વારા આ બાબતને ગંભીરતાથી લઈ અને ઊંડી તપાસ કરવામાં આવનાર છે.
છરી બતાવી ધમકી આપનાર વિદ્યાર્થી અગાઉ પણ ગેરવર્તણૂક કરતો હોવાનું ભોગ બનનાર વિદ્યાર્થીના વાલીએ જણાવ્યું હતું.